મિત્રો, આજે છે ને ભોલુની સ્કૂલમાં મેળો છે, બાળ મેળો છે, તો આપણે મેળો જોવા જઈએ અને કેવો છે તે જોઈએ. ચાલો, મેળામાં આવી ગયા. આ છે ભોલુની સ્કૂલ અને મેળો સામે ભોલું ત્યાં સુધી જોઈએ, જોવાય તો આપણે જ ફરી આવશું. ચાલો મિત્રો, અહીં પેપરમાંથી થેલી બનાવવામાં આવી રહી છે અને તમને જોઈતી હોય ને તો તમને અહીં આપવામાં પણ આવે છે અને તમારું નામ પણ લખી આપવામાં આવે છે બાળકો દ્વારા. જો આ કેવી રીતના સરસ મજાનું લખી આપવામાં આવે છે. મિત્રો, આ સેક્શન છે નાનકડા કલાકાર. અહીં તમે જોઈ શકો બાળકો છે ને ઉપર જે વારલી પેઇન્ટિંગ મૂક્યા છે એનું જ કોપી કરીને વારલી પેઇન્ટિંગ શીખી શકે છે. તો અહીં ઘણા બધા બાળકોએ આ વારલી પેઇન્ટિંગ કર્યું અને એના મમ્મી પપ્પાએ પણ એમાં રસ લીધો.
મિત્રો, અમારા સ્કૂલમાં બાળ મેળો છે ને બાળકો સમજાવે છે ને નવું નવું પ્રોજેક્ટ ને બધું લાવ્યા છે ને ટીચર ટીચર્સ લોકો પણ લાવેલા છે અમુક.
વિજ્ઞાનનું પણ લાવેલા છે.
તો ચાલો જોઈએ.
આ સેક્શન છે ફિંગર પોટ્સ. તો અહીંથી આંગળી બાળકો નાના નાના હાથ દ્વારા સરસ મજાની ચીજવસ્તુઓ બનાવે છે અને તમે જોઈ શકો છો કે આ બનાવેલી પણ છે અને બીજા બાળકો બનાવી રહ્યા છે અને ઘણા શીખી પણ રહ્યા છે. જો બાળકો કેટલા રસ લઈને આમાં ભાગ લીધો છે. મિત્રો, તમે જોઈ શકો છો આ નાનકડું ટેબલ છે પરંતુ બાળકોનું ફેવરેટ છે. કેમ કે અહીં બાળકોને ફ્રીમાં મહેંદી દોરી આપવામાં આવે છે અને ઘણા બધા બાળકો મહેંદી દોરાવીને ગયા છે અને પેલી બાળકી પણ દોરાવી રહી છે. અને આ વિભાગ છે વલસાડનો વારસો. વલસાડમાં શું શું મળે તો આ શેરડી છે, ચીકુ છે અને આ ભાત છે અને આ બધી ઘણી બધી વસ્તુઓ છે. કેરી પણ છે, કારણ કે કેરી વલસાડની ફેમસ છે, એટલે અહીં આ બધું બતાવવામાં આવી રહ્યું છે. ચાલો, મને જરાક માહિતી આપજો.
નમસ્કાર, આજના આદિવાસી સંસ્કૃતિના બાળ મેળામાં આપનું સ્વાગત છે. આદિવાસી સંસ્કૃતિ ભારત વિવિધતાનો દેશ છે, જ્યાં દરેક દેશની પોતાની અલગ ઓળખ, પરંપરા અને સંસ્કૃતિ છે. આ અનેક સંસ્કૃતિઓમાં આદિવાસી સંસ્કૃતિનું ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન છે. આદિવાસી સમાજના આદિવાસી સમાજ કુદરતના ખૂબ જ નજીક છે.
બિરસા મુંડા. બિરસા મુંડા આદિવાસી સમાજના ભગવાન તરીકે ઓળખાય છે. તેમનો જન્મ પંદર નવેમ્બરમાં થયો હતો. તેમની મૃત્યુ નવ જૂને રાંચી જેલમાં થઈ હતી. બિરસા મુંડા એક આદિવાસી સમાજના એક પ્રખ્યાત સ્વતંત્ર સેનાની તરીકે પણ વિખ્યાત છે. તેમનો હતું કે હેતુ હતો કે આદિવાસી આદિવાસીઓની જમીન, સંસ્કૃતિ અને ધર્મને બચાવવો.
આદિવાસી દિવસની ઉજવણી નવ ઓગસ્ટના દિવસે કરવામાં આવે છે. આદિવાસી વાનગીઓ: અડદની દાળ, બાજરીના રોટલા, પેજું, પીઠિયું, પનેલા વગેરે. આ બધા ખોરાક આપણે સેહત માટે પણ પૌષ્ટિક કહેવામાં આવે છે. ખેતીના સાધનો.
આ મોડલ છે, વર્કિંગ મોડલ.
હા હા,
એસ્કેલેટર એટલે ચાલતી સીડી જેવું કામ કરે છે, જે જેમાં ઇલેક્ટ્રિક મોટરનો ઉપયોગ કરીને સાંકળ અને ગિયર્સને ફેરવવામાં આવે છે.
બરાબર.
જેમ જેમ પગથિયાં અનંત લૂપમાં આગળ વધે છે, તેમ તેમ ટ્રેકને ખાતરી થાય છે કે પગથિયાં સમાન રહે. Thank you.
હા, એનો ઉપયોગ ક્યાં ક્યાં થાય?
આનો ઉપયોગ જ્યાં ભીડભાડ વાળી જગ્યા રહે ને ત્યાં.
હમ જેમ કે રેલવે સ્ટેશન, શોપિંગ મોલ, બરાબર ને? મિત્રો, આ વિભાગ ગણિત વિભાગ છે અને નાની નાની બાળાઓ તમારે વૈદિક ગણિતથી કેવી સરળતાથી ગણતરી કરી શકાય તમને શીખવાડશે.
જવાબ આવશે ચોસઠ. આઠ ગુણ્યા આઠ ચોસઠ.
વર્ગ શોધવાની બે અલગ રીતો. જ્યારે એકમનો અંક એક હોય ત્યારે આપણે આ રીતનો ઉપયોગ કરી શકીએ, જેમ કે એકવીસ ગુણ્યા એકવીસ. આ છે એકમનો અંક એક. હવે આપણે આ બેનું ગુણાકાર કરીશું, એક એકુ એક. હવે આપણે આ બેનું સરવાળો કરીશું, બે ને બે ચાર. હવે આપણે આ બેનું ગુણાકાર કરીશું, બે દુ ચાર. આ થઈ ગયો આપણો જવાબ. જ્યારે એકમનો અંક પાંચ હોય ત્યારે આપણે આ રીતે વર્ગ શોધી શકીએ, જેમ કે પાસઠ ગુણ્યા પાસઠ. હવે આપણે પાંચનું ગુણાકાર કરીશું, પાંચ પચામ પચીસ. હવે આપણે છ પછી જે સંખ્યા આવે તેને તેનું ગુણાકાર કરીશું, છ સતામ બેતાળીસ, છ સતામ બેતાળીસ. આ થઈ ગયો આપણો જવાબ.
મિત્રો, આ સાયન્સ વિભાગ છે અને અહીં વિવિધ સાયન્સના પ્રોજેક્ટો બતાવવામાં આવે છે. નાના બાળકોથી લઈને મોટા સુધીના દરેક કેટેગરી માટે સરસ મજાના અલગ અલગ પ્રોજેક્ટો છે, તમે જોઈ શકો છો. ચાલો મિત્રો, આ બાજુના બીજા સેક્શનમાં જઈએ અને અહીં પણ બાળકો લાઈન લગાવીને ઊભા છે અને તમે જોઈ શકો છો ઘણા બધા બાળકો રસ લે છે, વાલીઓ પણ ઘણા બધા રસ લે છે. અને આ સૂર્યચંદ્રનું આજે બતાવવામાં આવે છે અને આ સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ વિશે સમજાવે છે. મિત્રો, આ વિભાગમાં શરીરના વિવિધ અંગોને એના વિશે સમજાવવામાં આવે છે. તમે જોઈ શકો છો બાળકો ખૂબ રસથી જોઈ રહ્યા છે. મિત્રો, આ ભાષા વિભાગ છે. અહીં ભાષાનું મહત્ત્વ અને એ બધું અહીંયા બતાવે છે. અહીં આ બધાના અક્ષરો લઈને બાળકો શબ્દો બનાવે છે અને બીજું પણ ઘણું બધું છે અહીંયા જે નિષ્ણાતો નાના નાના બાળકોને બતાવી રહ્યા છે. આ આરોગ્ય વાટિકા છે. આમાં આરોગ્ય વિશે બાળકોને જાણવાનું મળે છે અને સરસ મજાનું બનાવ્યું છે. અહીં જો દરેક બાળકને અહીંયા બતાવવામાં આવે છે કે કઈ રીતના શું છે, પોષણ એટલે શું અને એ બધું જ જે કંઈ એની માહિતી હોય એ બધી આપવામાં આવે છે, જેથી બાળકો માહિતીથી સભર રહે.
શાક બને છે, પુલાવ બને છે, મિક્સર બને છે, જ્યુસ બને છે, ઘણી બધી વાનગીઓ બને છે. તે આપણે ખાઈશું તો આપણું એકદમ હેલ્ધી રહેશે અને લોહી પણ હેલ્ધી બનશે. Thank you. બને છે, પુલાવ બને છે, મુઠિયા બને છે, ઘણી બધી વાનગીઓ બને છે.
ભજીયા બને કે હમ નહીં બને? મુઠિયા બને તો ભજીયા પણ બને હોય ને?
આ પુદીનો છે.
પુદીનો શેમાં વપરાય? ચામાં વપરાય, દૂધમાં વપરાય ને ચટણીમાં, હે ને?
આ મારે મોરિંગા છે અને આ મારા પાન છે. આ તે મારી છાલ છે અને આ બીજ છે. આ સ્ટાર્ટિંગ થાય ત્યારે આ જે પતલી હોય તે છે અને આ મૂળ છે, આ ફૂલ છે. તમને.
મિત્રો, આ વિભાગ છે એનિમિયા માટેનો. એનિમિયાને કેવી રીતના અટકાવી શકાય તે અહીં બતાવવામાં આવે છે અને એનિમિયા શેના દ્વારા થાય છે એ પણ માહિતી આપવામાં આવે છે. રોજિંદા આહારમાં શું શું લેવું એ અહીં બાળકોને શીખવાડવામાં આવ્યું છે. મિત્રો, આ વિભાગ છે ખેતીને લગતો. અહીં જમીન કેવા પ્રકારની હોય એ માહિતી આપવામાં આવે છે અને એના વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે. જેમ કે ખેતી કેવી રીતના કરવી, જમીન વગર ખેતી કેવી રીતના કરી શકાય અને એ બધો જ અહીં બાળકોને નોલેજ આપવામાં આવ્યું. મિત્રો, આ વિભાગ છે વેસ્ટમાંથી બેસ્ટ કેવી રીતના બનાવી શકાય, શું કેવી રીતના સર્જન કરી શકાય એ અહીં બતાવવામાં આવે છે. જો કેટલું સરસ સરસ બધી નવી નવી ચીજો બનાવવામાં આવી છે. આ તમે જોઈ શકો છો, ફૂલ છે, આ કંઈક ઘોડા જેવું છે, આ સારી સાબર છે અને જો સરસ મજાનું આવા બનાવેલું છે. જો આ વાહ, ખૂબ સરસ છે. જો આ બોટલનો ઉપયોગ કરીને આવા કુંડા પણ બનાવી શકાય. અને આ છે ગેમ ઝોન, અહીં બાળકો રમતો રમી શકે છે. અને તમે જોઈ શકો છો ઘણું બધું અહીં છે. જો બાળકો માટે બોલ છે અને આગળ ત્રણ ડોલમાં નાખવાનું હોય છે. અહીં બાળકો તો લાઈન લગાવીને ઉભેલા છે અને જોઈ શકો છો આટલું મોટું સંકુલ છે અને ઘણા બધા વાલીઓ પણ આવે.
નામ છે બાળ મિત્ર કુટુંબ. સંપૂર્ણ જવાબદારી લે, એટલે કે માતા પિતાએ પણ બાળકો જે વિચારે છે એને સમજવા જોઈએ અને કોઈ પણ નિર્ણય લેવાનો હોય ને માતા પિતાએ, તો બાળકને બી પૂછવું જોઈએ. હવે ધારો કે આપણે ઘર બનાવવાના હોય તો ઘરને કલર કરવાનો હોય તો બાળકને બી આપણે પૂછવું જોઈએ કે બેટા, આપણે ઘરને કયો કલર કરીએ? પછી હવે ધારો કે આપણે કોઈ પણ ખરીદી કરવા માટે જતા હોય, બાળક માટે કંપાસ લેવાના હોય.
ગામ જોયું છે ને? ગામ ખબર ને? ગામમાં કઈ સુવિધા નહીં મળે? ગામમાં રમત માટેના મેદાનો છે? હા. બગીચા છે? છે? તો સરસ કહેવાય.
ચલો, આમ નીકળે.
અહીં બાળ સલામતીનો પણ સ્ટોલ છે. બાળકોએ શું શું સલામતી રાખવી, શું શું કાળજી રાખવી એના માટે માહિતી આપવામાં આવે છે. જોઈ શકો છો. આ રમતનો વિભાગ છે. અહીં વિવિધ પ્રકારની બાળકોને રમત રમાડવામાં આવે આવે છે અને બાળકોને રમવાની પણ બહુ મજા આવે. અહીંયા તો લાઈન લાગી ગઈ હતી. આ સ્ટોલ પર ટાસ્ક આપવામાં આવે છે. અહીં મણકા પરવા અને એ બધું એક મિનિટમાં કરવાનું હોય છે. તેમાંથી વિદ્યાર્થીઓની કેટલી ઝડપ હોય છે, કેટલા એક્ટિવ હોય છે એ પરખાઈ જાય છે. અહીં વિદ્યાર્થીઓ કરી પણ રહ્યા છે.
વાટકીમાં જો એકમાં તમે ચણા મૂકો, એકમાં વટાણા મૂકો અને એકમાં તુવેર મૂકો, એવી રીતે ત્રણેય વાટકીમાં અલગ અલગ કરવાનું છે, હા ને?
આ સ્ટોલ પર એક વાટકીમાં ઘણા બધા જાતના કઠોળ મિક્સ કરેલા હોય છે અને એ છૂટા પડવાના દરેક કઠોળ અલગ અલગ વાટકીમાં મૂકવાનું ટાસ્ક એ લોકોને આપવામાં આવ્યું છે. તો જો બાળક એક મિનિટમાં કેટલું એ છૂટું કરે છે. આ વિભાગ બાળકોનો ફેવરેટ વિભાગ છે. અહીં ભેલ, ચણા અને આ જે શરબત વગેરે એ માત્ર પાંચ રૂપિયાના દરે આપવામાં આવે છે. અને જો આ ભેલનો સ્ટોલ છે, એ બાળકોને પાંચ પાંચ રૂપિયાનું એક ભેલ આપવામાં આવે છે. અને ચણા ચાટ અહીંયા પૂરું પણ થઈ ગયું. જુઓ, આગળના સ્ટોલ પર જોઈએ શું છે. જુઓ, આ સ્ટોલ પણ ખાલી છે, અહીંયા પણ પૂરું થઈ ગયું. અને આ શું છે?
એ ચણા ચાટ છે એ પણ પૂરું થઈ ગયું, લીંબુ પાણી પણ પૂરું થઈ ગયું અને આ સ્ટોલ પર પણ પૂરું જ થઈ ગયું લાગે છે, કારણ કે અહીંયા કશું દેખાતું જ નથી. એટલે જુઓ તો વિદ્યાર્થીઓ કેટલું ખાઈ ગયા. <laughs> જો અહીંયા સેલ્ફી કોર્નર છે, એ બધા આવી આવીને બધા સેલ્ફી પડાવે છે. આપણા ભોલુભાઈ પણ આવે એટલે સેલ્ફી પડાવીએ, હે ને? અને જો આ ઘણા બધા વિદ્યાર્થીઓ જો મિત્રો સાથે સેલ્ફી પડાવી રહ્યા છે, મજા આવી રહી છે લોકોને. અને અહીં તમે મેળામાં શું જોયું એ પ્રતિભાવ આપવાનો હોય છે. કે તમારા અહીંયા અનુભવ અથવા તો તમારે સૂચનો કરવા હોય તો લખીને તમે આપી શકો છો.
એક બે.
તારે જેટલું ખાવું હોય તેટલું. ચાલો, ભોલુએ ટિકિટ લઈ લીધી અને ભેલ ખાવાનો.
તો મિત્રો, અમે લીંબુ શરબત ને ભેલ લીધી છે. ખાઈને પછી કેમ.
કેવું છે?
તો મિત્રો, હવે ભેલ ખાઈ જોઉં. સારી છે.
સારી છે. હમ બહુ મોટી પેન્સિલ તમારી તો, હે?
તો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો હોય તો કહેજો. અમારી ચેનલને જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકનને દબાવવાનું ભૂલતા નહીં. તો હવે બીજા બ્લોગમાં મળીશું. Bye bye.